ક્યાં દુઃખ છે? પેલાના ઘડિયા તમે જોજો, એક જોડી કપડા સીવડાયા હોય ને તો પાંચ પાંચ વર્ષ લગી એ ગોદડાના કવરમાં મૂકી દેતા, ઇસ્ત્રી નહીં. આવું મેં જોયું છે ઘરમાં. એ લેંઘો જબ્બો હંકેલીને મૂક્યો હોય, સાહેબ ગામત્રે જવાનું હોય ત્યારે પહેરી. અને આપણો યુગ સારો છે, અત્યારે તમને યાદ હોય અને બધાની પાસે દસ પંદર જોડી લુગડા છે આ યુગમાં. જોજો તમે તરત એ ગામમાં ફરીથી જવાનું થાય તો યાદ આવે આ કપડા તો અહીંયા પહેરી ગયેલો, ના પહેરાય. હા, તો ક્યાં દુખી છો? સરકારની ઘણી બધી વ્યવસ્થા થઈ. ગમે આ ટિફિન લઈને જાઓ તો ચારસો રૂપિયા તો કમાઈને આવો જ છો. આવો છો ના આવતા? હા, કોઈ એમ કે અમને મજૂરી ન મળતી, એવો એક દાખલો લાવો છે. એમાં ધીરજ નથી. કોક ટેબલ ખુરશી લઈને બેઠો તો આપણે બેહવું છે. મને આવી નોકરી પણ દહમું ન પાય તો કોણ બાપો આપે? તારા ઘરવાળા કહેતા નિહાળ જાઓ, ગામના ડોબા સાયા છે. સત્ય આ જ છે. મૂળ મુદ્દા ઉપર આવું કે અમારો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે લોકોને અંધશ્રદ્ધામાંથી બહાર લાવવા. જે કંઈ ધર્મ આપણને શીખવાડે એ બોલીશ. હું ટેમ્પલેટ લઈને તો પછી બોલતો નથી કે આ કાગળિયામાં લખ્યું છે એ બોલવાનું. પણ એક વાત હું એમ કહું છું કે આપણે અઠવાડિયામાં કેવી છે, સાત દિવસો છે, સાત છે ને કે આઠ નવ છે? હા, એ સાત જ થાય. તો સાત દિવસમાં પોતાના પરિવાર શાંતિથી જીવે. આપણે કોઈની સામે લાંબો હાથ ના કરવો પડે. જે કઈ નોકરી, ધંધો, વ્યવસાય, રોજગાર પરમાત્માએ આપ્યો છે એ અઠવાડિયામાં સાત દિવસમાં છ દિવસ એ કર્મ કરવા જવું અને એમાંથી એક રજા આવતી હોય તો કોઈ સારા દેવસ્થાને આપણા પરિવારને લઈ દેવ દર્શને જજો. જે જગ્યામાં જે દિવ્ય સ્વરૂપ બેઠું હોય છે ને, જેની ઉપર વિશ્વાસ હોય, ભોળાનાથને માનતા હોય, દ્વારકાધીશને માનતા હોય, હનુમાનજી મહારાજને, હું કોઈનું નામ દઈ નથી કહેતો કે તમારા નજીકમાં હોય અને જ્યાં બે હોય તમારા વિચારો શુદ્ધ થતા હોય તો ત્યાં જજો, અહીં લગીને ના આવતા. સમજાય? આ ગણાય કે હું રોજ મહાદેવજીની પૂજા કરું છું, લોટો ચડાવવા જાઉં તો મારે દુઃખ જ છે. એટલે પણ ધીરજ તો રાખ. તારે પચીસ હજાર જોતો હોય, મહાદેવજીને બે લાખ આપવાના હોય, વાત તો લાગે ને. ઉતાવળે હું કામ કરી?
હજુ તું જતો ન રહ્યો, ભોળોનાથ એને હિસાબ છેલ્લે કરશું, શું નફો નુકસાન. એના એ રસ્તે જાય. આ કઈ દુકાન ખોલી હોય ને ત્રણ દાડામાં હાલવા માંડે છે, વાર તો લાગે છે ને. એ વસ્તુ એવી જ છે કે આજ યજ્ઞ કર્યો, પૂજા પાઠ કર્યો, તો કઈ બીજે દી હવારમાં ભગવાન દરાડા નથી કરતો, એને વાર લાગે. કયા કર્મમાં પાકશે, કોણ નિમિત્ત બનશે અને કોણનો ભેટો થશે, ત્યારે એ ફળ પાકવાનું છે. સમજાય? બધું આપણો જન્મ થયો ને એ દિવસથી રચના થઈ ગઈ છે કે કેટલી ઉંમરે કોણ ભેગું થશે, કોણ આપણા ગાળિયા કરશે, કોણ બુશ મારી દેશે, કોણ આપણને ગરીબીમાંથી ટેકો કરવા આવશે, કોણ સાચી દિશામાં લઈ જશે, બધું પરમાત્માએ નક્કી કર્યું. બસ ખાલી ગોતવાનું બાકી છે. આ તો ગુરુવાર ને રવિવાર ને મંગળવાર ને થેલીઓ ભરી ભરી નીકળી જાય રોજ જોવડાવવા. જોવરાએ કઈ થઈ જશે અને એવડો એ આમથી આમ ને બધું ઉલાળતો હોય તો આપણે ઉભા થઈને બે રૂપિયા એ હું કામ માગે? માગે છે કે ન માગતો? હા, હું કોઈનો વિરોધ ન કરતો, ખોટું કરે એની વાત કરું. ઘણા એમ કે ભગવાન અમારે સેવાના કાર્યો કરી એટલે માગી છે. સેવાના કાર્યો કરતા હશે ને તો ભગવાન નો ધન છે, કોઈની પાસે માગવાની જરૂર નથી, કોકને મોકલી દેશે. આ અમારો અનુભવ છે. માગ્યા કોઈ તમને કીધું દર્શન કરવાના એટલા થશે એમ કીધું? બસો મીટરમાં કોઈ તમને દેખાય? કોઈ ફેરિયો? છેલ્લે કોઈ ભીખ માંગવા વાળો હોય તો એ બતાવો છે, નકર એ તો મળી જાય ને. હે આયા હતા શરૂઆતમાં એક બે જણા બે હતા હતા, મેં કીધું કે આવડા રહ્યા ને એ કદાચ દસ દસ રૂપિયા આપશે ને આજે બે રૂપિયા થશે, એની કરતા બે ડગલા હાલીને ઓટલા ઉપર જઈને એટલે જીવતા લગીને માંગવું નહીં પડે. સમજાય કે આખી જિંદગી આમાં કાઢવી એ કરતા ઓટલે બે દસ મિનિટ ઘરે જ માંગી લે, અને એ કોઈને કહે છે ને મેં તને આપ્યું. સમજાય હે ને? હા એમ. એટલે હું તમને એવું જ કહેવા માંગુ કે તમે મને આવીને બધી વ્યાધિ વ્યક્ત ના કરશો, ઓટલા ઉપર જઈને કહી દો તમે કીધું ને એ ત્રીજા વ્યક્તિને જાણ નહીં થવા દે, એટલો દયાળુ છે. આપણે કહીએ કે હું બીજી વાર આવ્યો આમ છું તેમ છું, પણ એને નથી ખબર આટલા વર્ષ તું ક્યાં ક્યાં ભટકીને આવ્યો છું. બેંક પાસે આપણે લોન લેવા જઈએ, પગાર ઓછો હોય, બે ડોક્યુમેન્ટ પૂરતા બેંક નથી કહેતી કે ભાઈ તમે બે લાખની લોન માંગો છો, પગાર તો પાંચ જ હજાર છે, હપ્તા તમને ભરશો આપે. તો આ તો અખિલ બ્રહ્માંડનું સંચાલન કરવા વાળો છે ભોળોનાથ.
આ બધા શિવના ગણ છે. એની પાસે તમે આ અરજી કરો ને તો ભોળાનાથ પાસે એ પાસ કરાવેલો. હું ભગવાન છે એવું નથી કહેતો. અમુક અધિકારીને મળવું હોય ડાયરેક્ટ ના મળે, પટ્ટાવાળા કામ કરે છે, બરાબર ને? એમાં એવું છે કે શિવનો ગણ છે, અને જો તમે સાચા હૃદયના ભાવથી આયા છો તો મારો ઠાકર એવું કહે છે, જીવો ત્યાં લગી તમારું ભાવડું નહીં મૂકવું. કોઈ એક જગ્યા પકડી લેજો જ્યાં તમારો આત્મા રાજીપો વ્યક્ત કરતું હોય ત્યાં બેસી જજો. કોઈ જ્ઞાની માણસ આપણને હારા હારા વિચારો આપતું હોય ને, મેં કીધું કે અઠવાડિયામાં એક વાર મનોરંજન માટે ઘણા પશુ પક્ષી બધું પ્રાણી સંગ્રહાલયમાં ગયા અને મને એ જ ન સમજાતું, આપણે વાંદરા જેવા છે ને હું વાંદરા જોવા જવા? હા, લખણ એવા જ નથી. જય અમે બેઠા આપણે જોજો, દસ વાર વિચાર કરે, આમ હેઠળ બેહવાનું હોય ઉપર બેહવાનું મેળ પડે સારું, કપડા ખરાબ થઈ, જિંદગી ખરાબ થઈ જાય, એનું ભાન નથી, લુગડાનું છે. સમય વધુ નથી લેતો, પણ અહીં કોઈ બાધા કઈ આપવામાં નથી આવતી. પણ આસ્થા નિમિત્તે જે કંઈ તમારા કુળદેવી ભગવાન જેને માનતા હોય એના પૂજા પાઠ કરતા હોય, એ સિવાયની જ્યાં આપણે પાણી પાણીનું પાણીયારું કહેવાય, અગરબત્તી અહીંયા બે દાદાના નામની કરવાની, અને જે કંઈ વ્યાધિ હોય એ દાદાને માપી દેવાની. અને ઘરમાં મેન આવવાનો દરવાજો હોય એ બારા કે બે અગરબત્તી ભરી દેજો. અમારો અનુભવ એવું બોલે છે કે જેથી કરીને કોઈ અસુરી શક્તિ તમારા ઘરમાં નહીં આવે. આ બે અગરબત્તી આની છે અને એ ભગવાને જોગવાઈ આપી હોય તો. બાકી મારો ઠાકર એવું કહે છે કે આખો દી કર્મ કરવા જજો અને સાંજે હુતી વખતે કે તમારે કુળદેવી જે ભગવાનને માનો છો એના પાંચ નામ લઈ પછી મને એકવાર યાદ કરજો. જો સાંજે પાંચે આ વાત પૂરી ના કરજો તો હું વિક્રમસિંહનો દીકરો. સમજાય? ઘણી જગ્યાએ આપણે જઈએ છીએ, માનું છું કે પરમાત્મા આપણને બધાને ભીતરથી ઓળખે છે, હું ના નથી પાડતો, બધાને ઓળખે અને એના બધી ખબર જ છે ક્યારે કોને. બસ માણસને આશ્વાસનની જરૂર છે. કોઈ કોઈના ઘર ભરી દે છે, ભરી દે છે કોક, અને ભરી દીધા છે ને તોય પાછું કોકથી ગણાઈ દે છે કે મારું કામ હતું તાર તું ના આવ્યો, હું તારા અહીંયા રોજ આવતો. ઘણા વખત ન ગણાવતા. હા, સમય વધુ નથી લેતો, પણ એટલું જ કહું કે તમે બધા અહીં આયા નથી. મેં કીધું ને કે ભોળાનાથની કાળિયા ઠાકરની દયા થઈ છે, કોઈ તમારા ઘડિયાએ સત્કાર્યો કરી છે. કદાચ તમે તમારા હાથે તો સારું ના કરી શક્યા, પણ તમે જે કઈ કમાણી લાયા છો એમાંથી કદાચ તમારા ઘરના એ તે કદાચ કોઈ ભૂખ્યા માણસને એક કોળિયો ખવડાવ્યું છે ને, અને એ પાંચ આંગળીનું પૂન ભેગું થયું છે, તારે મારા ઠાકરે તમને આપ્યું. સમજાય કે હું એવું નથી કહેતો રોજ દાડો ઉગે દાન કરજો, પોતાનું જીવન ગુજરાન ચાલે એને ભાન રાખજો. હા, મેં ઘણા એવા જોયા, હારી હારી જગ્યાએ અસંખ્ય દાન કર્યું, આજ એના છોકરાને ખાવાની વેળા નથી. એવા મૂર્ખે ના બનતા. દાન કરો તો મને કઈ વિરોધ નથી, પણ આપણને મનુષ્ય બનાયા છે ભગવાને, બે હાથ આપ્યા છે. અને હું એવું નથી કહેતો કોઈની ઉપર અતિશય દયા કરી દેજો, પણ તમને એમ થાય કે મારા પાડોશમાં માણસ ભૂખ્યું છે અને મને ભગવાને સારો વ્યવસાય આપ્યો છે, મારે એને રોકડ રકમ ના આપવી, પણ એને જઈને કહેવાનું ભાઈ લે આ એક ટાઈમનું જમવાનું મારા ઘરથી નથી, આમ અંતે થાળી મોકલી દેજો, કોઈ જગતને બતાવવાની જરૂર નથી, બધું જ્ઞાન છે જ તે. અને જો કદાચ એની આર્થિક પરિસ્થિતિમાં તમે ભાગ લીધો છે અને કદાચ એની વેળા હારી થાય, ભૂલી જાય, કુવો ભૂલી જાય, પણ કયા કર્મને આધીન તમે આપ્યું છે ને એ ભોળોનાથ બધી નોંધ રાખે છે. આજ નહીં તો કાલ એનો વ્યાજ સાથે વળતર આપી દેશે. આ મારો અનુભવ છે. અમને ગર્વ થાય છે, અમે કોઈ કોઈ કીધું નથી, પણ આ ઘણા સિટીમાં અમદાવાદ, રાજકોટ, ભાવનગર, સુરત, વલભીપુર, ઘણી જગ્યાએ એવા સાધારણ ઘરના માણસો અઠવાડિયામાં બે દિવસ જે કઈ કમાય છે ને એમાં જે આર્થિક મજૂરીએ જાય છે, મધ્યમ વર્ગના માણસો છે, એને ભોજન પૂરું પાડે. નકર અમે ન કીધું કોઈ, એટલું તો જ્ઞાન આવ્યું ને. સમજાય કે હારા માર્ગે જજો. આપણે માણસ છીએ. અને હું તો કહું કઈ ના આવડે ને તો જ્યાં અવતાર લીધો છે ને એ ગામમાં મૂંગા મરજો, કોઈ નડતા નહીં. આ મોટો ધર્મ. હા, ઘણા કે પેલા આમ કરતો, હલો આમ કરતો, પણ તું જો ને તારા બાપાએ શું કર્યું? હતી એ વી વી ગા ઓછી કરી.
કારણ કે મારો અનુભવ બોલે છે, હું કોઈનું લખેલું વાંચેલું નથી બોલતો. જ્યારે ખેડૂતનો દીકરો વાવણી કરતો હોય ને, તો જોજો વાવણીયામાં આમ મુઠ્ઠી રાખીને, કોઈ ખેડૂતે આમ નથી વાવ્યું, આમ રાખે. અને એ જમીનની અંદર વાવતા વાવતા દાણો આડો પડ્યો, ઊંધો પડ્યો, એ એને નથી ખબર. ભગવાન ભરોસે વાઈ દે છે. અને જ્યારે એ છોડ તૈયાર થાય ને, એ ઉમળું જોજો, એક કણમાંથી સત્તર કણ પરમાત્મા આપે છે. આપે છે કે ના આપતો? બસ એમ તમે આમ કરીને વાવજો, જો એ એકના સત્તર તમારી પેઢીઓમાં ના આપે ને, તો મારા ભજનમાં ભૂલ પડી જાય.